મિત્રો ચાલો આપણે આજે એક લગ્નમાં જઈએ અમેરિકામાં પણ એ આપણા જેવું જે રૂટીન તમે સમજો છો એવું લગ્ન નથી આ એક આખું ધાર્મિક લગ્ન છે ને તુલસી વિવાહ તુલસી એ વૃંદા અને એ લક્ષ્મીનો અવતાર ગણાય છે એમના લગ્ન થાય છે શાલીગ્રામ જે વિષ્ણુનો અવતાર ગણાય છે તો આવા લગ્ન ગુજરાતમાં મેં બહુ રૂટીનલી ઘણા બધી જગ્યાએ થતા હોય એવા જોયા નથી ત્યાં આણંદ પાસે કાસોર ગામ છે ને ત્યાં મેં આ લગ્ન એટેન્ડ કર્યું હતું જ્યારે હું આઠમા ધોરણમાં પણ તો તો એવા લગ્ન અહીંયા અમેરિકામાં કેવું પડે અને એ લગ્ન તો કેવા આપણા ગુજરાતમાં લગ્ન હોય એવું જ બધી જ રીતને રસમ મેદી હતી વરને પોંકવાનું હતું લગ્ન ગીતો હતા ફટાણા હતા ઢોલુક્યા હતા મંગલ ફેરા હતા કન્યાદાન હતું મામેરું હતું અને કન્યા વિદાય હતી ઉપરાંત હળવો નાસ્તો કર્યો હતો અને પછી જમણવાર હતું અને બહુ મજા આવી પરદેશમાં આવો દેશી રીત રિવાજવાળો પ્રસંગ એટલે બહુ મજા આવી ગઈ प्लीज़ फ्री फ्रेंड्स प्लीज़ सी बिलो माय वीडियो एंड प्लीज़ सब्सक्राइब एंड बेल बटन इट इस फ्री यू विल गेट माय वीडियोस ऑटोमेटिकली तुलसी विवा तारीख 25 नवंबर ना रोज કાલુપુર અમદાવાદ સંચાલિત સ્વામિનારાયણ મંદિર રેસ્ટર ટાઉન મેરીલેન્ડ અમેરિકામાં ગુજરાતમાં જેવી રીતે આપણા ગુજરાતી લગ્ન થાય તે બધી જ રીત રસમથી તુલસી વિવાહ થયા અમેરિકામાં લગ્ન માણવાની બહુ મજા આવી એવું લાગ્યું ગુજરાતમાં કોઈ લગ્નમાં હાજર રહી લગ્ન માણતા હોઈએ વૃંદા એટલે તુલસી એ લક્ષ્મીનો અવતાર છે એના લગ્ન શાલીગ્રામ સાથે એટલે આ શાલીગ્રામ છે પથ્થર છે સ્ટોન છે કાળો શાલીગ્રામ સાથે એ વિષ્ણુનો અવતાર છે તો તુલસીના લગ્ન શાલીગ્રામ એટલે લક્ષ્મીના લગ્ન વિષ્ણુ સાથે થાય છે કાર્તિક સુદ અગિયારસ પ્રબોધિ એકાદશીનો દિવસ એ દિવસ લગ્ન માટે પણ શ્રેષ્ઠ છે અને લગ્ન જીવન માટે પણ શ્રેષ્ઠ છે તે માત્ર પ્રેમ શ્રદ્ધા કાર્તિક માસ કે શુક્લ પક્ષ કે કો તુલસી પૂજા કા શુભ મુહૂર્ત સમય નિર્ધારિત કયા ગયા હૈ દિન કા મહત્વ ખાસ હૈકી એક દિન પહેલે भगवान श्री हरि नारायण विष्णु चार महीने की अपनी लंबी नींद से जागते हैं और फिर भक्तों की विनती सुनते हैं इसी के साथ इस दिन से विवाह गृह प्रवेश उपनयन संस्कार सभी के शुभ मुहूर्त पुनः आरंभ हो जाते हैं मित्रों बता दें कि इसी खास अवसर पर शालीग्राम जी का देवी तुलसी से विवाह करने की परंपरा है ऐसी मान्यता है कि तुलसी विवाह के दिन सुहागिन स्त्रियां देवी तुलसी की पूजा करके सुखी वैवाहिक जीवन की कामना करती हैं। इस दिन पूरे विधि विधान से देवी तुलसी और भगवान शालिग्राम जी का विवाह किया जाता है बता दें कि शालिग्राम भगवान विष्णु के ही एक प्रतिरूप है तो नारद पुराण के अनुसार एक समय असुर असुरराज जालंधर के अत्याचारों से ऋषि मुनि देवता और नरद सभी बहुत परेशान थे वो बहुत ही पराक्रमी वीर और क्रूर था और उसकी ताकत के पीछे उसकी पतिव्रत धर्म का पालन करने वाली पत्नी वृंदा के पुण्यों का फल था जिसके कारण वो कभी हारता नहीं था उससे परेशान होकर सभी देवतागण भगवान श्रीहरी विष्णु के धाम बैकुंठ गए और प्रभु से उसे दुष्ट को हराने का उपाय पूछने लगे फिर भगवान विष्णु ने वृंदा का पतिव्रता धर्म तोड़ने का उपाय सोचा श्री हरि विष्णु ने जालंधर का रूप धारण किया और वृंदा को स्पर्श कर दिया जिस कारण वृंदा का पतिव्रत धर्म भंग हो गया और फिर एक भीषण युद्ध में जालंधर मारा गया अब चूँकि भगवान विष्णु ने छल कर वृंदा को स्पर्श किया था तो अपने पति के वियोग से दुखी होकर उसने श्री हरि नारायण को ही श्राप दे दिया कि आपकी पत्नी का भी छल से हरण होगा और आपको भी पत्नी वियोग सहना होगा ये श्राप देने के बाद वो अपने पति जालंधर के साथ ही चिता की अग्नि में बैठ गए जिसकी राग से ही तुलसी का पौधा उत्पन्न हुआ दूसरी तरफ वृंदा का पतिव्रत धर्म तोड़ने के चलते भगवान विष्णु को भी बहुत तो ग्लानी हुई तब उन्होंने वृंदा को आशीष दिया कि वो तुलसी स्वरूप में हमेशा उनके साथ रहेंगी साथ ही उन्होंने कहा कि कार्तिक शुक्ल एकादशी को जो भी शालिग्राम स्वरूप में उनका विवाह तुलसी से कराएगा उसकी हर इच्छा हर मनोकामना पूरी

પાલીગ્રામ સાથે લગ્ન ની વિધિ બધું જણાતું ગણેશ પાપણ જે શાલીગ્રામ લઈને આવેલા છે લગ્ન કરવા માટે લગ્ન ગીતો લાડુ ગાંઠિયા તુલસીનું ધાર્મિક મહત્વ છે સાથે સાથે ઔષધીય અગત્યતા પણ છે તુલસીના પાનના ફાયદા એક તુલસી બેસિલ અંગ્રેજીમાં કહે છે એક પવિત્ર અને ધર્મ સાથે જોડાયેલ એક છોડ છે બે હવાને વધુ શુદ્ધ કરે છે ત્રણ જંતુનાશક છે ચાર હેન્ડ સેનિટાઈઝર છે પાંચ શ્વાસના રોગોમાં ફાયદારૂપ છે છ તુલસી ટી એ લિક્વિડ યોગારૂપ મનાય છે જે પીવાથી મન અને તનને આરામ મળે છે બ્લડ પ્રેશર બ્લડ શુગર કમ કરે છે ઘાને રોજ લાવવામાં મદદરૂપ થાય છે એક જ મિનિટ જ્ઞાન કે ગમ્મત જુઓ અહીંયા કલ્પના કરેલી છે કે સૂર્યમુખી એની ફૂલની પાંદડીઓ સાથે આ સાયકલ ચલવે છે સૂર્યમુખી કેમ તેની સાયકલ ન ચલાવી શકે એ પ્રશ્ન છે એનો જવાબ છે કેમ કે તેણે તેની ફૂલ પાંદડી પેટલ પેડલ ગુમાવી દીધી એટલે ફૂલ પાંદડીને ઇંગ્લિશમાં પેટલ કે છે પીઈ ટી એલ અને સાયકલનું પેડલ એ ગુમાવી દીધું તો સાયકલ કેવી રીતે ચલાવી શકે તો અહીંયા આ સૂર્યમુખીનું ફૂલ એની પેટલ એટલે ફૂલ પાંદડી નથી અને પેડલ નથી એવી રમૂજ છે